વિનંતી, શિક્ષકોની ઘટ છે. માધ્યમિક
બનાસકાંઠામાં શિક્ષણ કથળ્યું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. બનાસકાંઠાના સરહદી વિસ્તારના સુઈગામ તાલુકાના ડાભી ગામની માધ્યમિક શાળા ત્રીજે દિવસે પણ તાળાબંધી યથાવત. વહેલી સવારથી ગામ લોકો ઢોલ નગારા સાથે પહોંચ્યા શાળાના મેદાન ઉપર. વાલીઓ શાળા બહારના ભાગમાં રામધૂન સાથે અનશન ઉપર બેઠા છે. ગામ લોકોએ શિક્ષકો ઘટ અને સીસીટીવી કેમેરા અને પીવાના પાણીની ઘટને લઈને અનશન ઉપર બેસી ગયા છે. સતત છેલ્લા 3 દિવસથી ગામ લોકોએ કરી છે શાળાને તાળાબંધી. વિદ્યાર્થીઓના ભવિષ્યને લઈને શાળામાં વાલીઓએ તાળાબંધી કરવામાં આવી છે. ત્યારે મહત્વની વાત કે સરહદી વિસ્તારના સુઈગામ તાલુકાના ડાભી ગામની માધ્યમિક શાળા 9થી 12 ધોરણમાં માત્ર એક જ શિક્ષક, 200 વિદ્યાર્થીઓ વચ્ચે એક શિક્ષક. વાલીઓએ શાળા બહાર બેસીને રામધૂન શરૂ કરી છે. શિક્ષકોની ઘટને લઈને અને અનેક માળખાકીય સુવિધાઓથી વંચિત આ શાળા છે, ત્યારે વાલીઓ હવે મેદાનમાં આવ્યા છે બાળકોના ભવિષ્ય માટે, કારણ કે વાલીઓ જેઓ છે તેઓ લાખો રૂપિયા ખર્ચીને બાળકોને અભ્યાસ અર્થે પોતાના ભવિષ્ય ઉજ્જવળ બને તેના માટે કરીને અભ્યાસ અર્થે મોકલતા હોય છે. પરંતુ અહીંયા ગ્રામીણ વિસ્તારની વાત કરવામાં આવે તો સરહદ વિસ્તારના સુઈગામ તાલુકાના ડાભી ગામે કથળતું શિક્ષણ જોવા મળી રહ્યું છે. શું આ દ્રશ્યો છે જે શિક્ષણ વિભાગને નહીં દેખાતા હોય? શું આ દ્રશ્ય જે છે એ જિલ્લા શિક્ષણ અધિકારીને નહીં દેખાતા હોય? સરકારી હાઈસ્કૂલમાં શિક્ષકોની ઘટ ને લઈને પૂરતા શિક્ષકોની ભરતી સ્કૂલમાં કરવામાં આવે, જેને લઈને વાલીઓ મેદાનમાં આવ્યા છે. સીસીટીવી કેમેરા નથી જોવા મળી રહ્યા સ્કૂલમાં. વિદ્યાર્થીઓને પીવાના પાણીની સુવિધાઓ સહિતની અનેક એવી માંગો છે, જેને લઈને વાલીઓ અનશન ઉપર બેઠા છે. સોમવારે વાલીઓ અને ગ્રામજનોએ સરકારી હાઈસ્કૂલને તાળાબંધી કરી હતી. માંગ પૂરી નહીં થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે ભૂખ હડતાળ પર બેસવાની પણ વાલીઓએ તૈયારી દર્શાવી હતી અને આજે ભૂખ હડતાળ ઉપર બેસી ગયા છે. સુઈગામ તાલુકાના અંતરિયાળ ડાભી ગામની આ સરકારી હાઈસ્કૂલમાં 195 વિદ્યાર્થીઓની સામે કાયમી શિક્ષક અને 3 જ્ઞાન સહાયક શિક્ષકો હોય વિદ્યાર્થીઓના શિક્ષણ પર માઠી અસર પડી રહી છે. ખુદ શાળાના વિદ્યાર્થીઓએ કબૂલ્યું કે અમને ભણાવનાર કોઈ નથી, અમે જાતે તૈયારી કરીએ છીએ. જે મામલે વાલીઓએ અનેકવાર રજૂઆત કરવા છતાં છેલ્લા 13 વર્ષથી સરકારી માધ્યમિક હાઈસ્કૂલમાં પૂરતા શિક્ષકોની ભરતી નહીં કરાતા આખરે વિદ્યાર્થીઓના ભાવિને લઈને ડાભી ગ્રામજનો એટલે કે વાલીઓએ ભેગા મળીને સોમવારે સરકારી હાઈસ્કૂલમાં તાળાબંધી કરી છે.
જ્યાં સુધી મહેકમ મુજબ પૂરતા કાયમી શિક્ષકો હાઈસ્કૂલમાં ના મુકાય ત્યાં સુધી બાળકોને શાળાએ ના મોકલવાના નિર્ધાર સાથે તાળાબંધી કરી હતી. બીજા દિવસે મંગળવારે પણ શિક્ષણ વિભાગના અધિકારીઓ દ્વારા વાલીઓ અને ગામજનો, આગેવાનો સાથે ચર્ચા કરી મનાવવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ વાલીઓ તેમની માંગ પર અડગ છે અને મક્કમ છે. ત્યારે સતત ત્રીજા દિવસે તાળાબંધી યથાવત રહી છે. આ અંગે માજી સરપંચ દાનસિંહભાઈ રાવલ સાથે વાત કરતા તેમણે પણ જણાવ્યું હતું કે શાળામાં જ્યાં સુધી મહેકમ મુજબ પૂરતા શિક્ષકો મૂકવામાં નહીં આવે અને અમારી અન્ય માંગો શાળામાં જેમ કે સીસીટીવી કેમેરા, વિદ્યાર્થીઓને પીવાના પાણીની સુવિધાઓ, શાળામાં ચોકીદાર, પટ્ટાવાળા સહિત આજુબાજુના ગામોમાંથી આવતા વિદ્યાર્થીઓ માટે સ્કૂલ બસની વ્યવસ્થા સહિતની માંગો પૂરી નહીં થાય ત્યાં સુધી વાલીઓ, ગ્રામજનો ભૂખ હડતાળ પર બેસી ગાંધી ચિંધ્યા માર્ગે ઉપવાસ આંદોલન કરશે તેવું જણાવ્યું હતું.